જય જય ગરવી ગુજરાત. ગુજરાતના તમામે તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું આપણા ડિજિટલ પ્લેટફોર્મ પર, એટલે મયંક નાયક બી સ્ટડી ઝોન, તેમજ આપણી એપ્લિકેશન એટલે મયંક નાયક નર્સિંગ એકેડેમીના ડિજિટલ પ્લેટફોર્મ પર. ગુજરાતના તમામે તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. બહુ જ આનંદના સમાચાર છે, બહુ જ ખુશીના સમાચાર છે. ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ ગાંધીનગર વર્ષ બે હજાર પચીસ છવ્વીસ દરમિયાન યોજનાર પરીક્ષા પરિણામનો કાર્યક્રમ જાહેર થઈ ગયો છે. એટલે હવે સ્ટેપ બાય સ્ટેપ તૈયારી કેવી રીતે કરવી, સંપૂર્ણ માહિતી આપણે માત્ર એક જ લેક્ચરમાં આપી દેવાના છે. એટલે જે મિત્રો જોડાયા છે એ તમામે તમામ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, તેમજ લાઈક અને શેર કરવાનું ચૂકતા નહીં. અને ડિસ્ક્રિપ્શનની અંદર આપણે એપ્લિકેશન અને ટેલિગ્રામ ચેનલ આપેલી છે, એટલે જે મિત્રો જોડાવા માંગે છે તે જોડાઈ જજો. બહુ જ ડિટેલથી એક એક ટોપિક ઉપર આપણે ચર્ચા કરતા આવ્યા છે, બહુ ડિટેલથી. અને આજનો જે શેડ્યુલ છે, ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ એટલે ગાંધીનગર મારફતે વિવિધ જગ્યાઓ માટે જે આરોગ્યની જે ફિલ્ડ છે અને આરોગ્યની ફિલ્ડની અંદર જે મિત્રો મારા ગુજરાતમાં પરીક્ષાની રાહ જોઈને બેઠા હતા કે સાહેબ અમારી ભરતી ક્યારે, બધાના મગજમાં આ જ પ્રશ્ન હતો કે સાહેબ અમારી ભરતી ક્યારે, તો તમારું ભરતી કેલેન્ડર, તમારી ભરતી જે પરીક્ષા આવવાની છે વર્ષ બે હજાર છવ્વીસ દરમિયાન, એનો સંપૂર્ણ કાર્યક્રમ જાહેર થઈ ગયો છે. છે ને બહુ આનંદના સમાચાર. આપણો તમામે તમામ જે સ્પર્ધાત્મક પરીક્ષા છે, ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા વિવિધ જગ્યાઓ માટે સીધી ભરતી એટલે સ્પર્ધાત્મક પરીક્ષા દ્વારા ભરતી માટે વર્ષ બે હજાર પચીસ છવ્વીસ દરમિયાન પ્રસિદ્ધ થયેલ અથવા કરવાની જાહેરાતો અન્વયે સૂચિત કાર્યક્રમ નીચે મુજબ છે. વધુ માહિતી માટે ઉમેદવારોને મંડળની વેબસાઇટ ઉપર જોતા રહેવા વિનંતી. બહુ જ ઓથેન્ટિક છે મિત્રો. એટલે જેટલા પણ મિત્રો જોડાયા છે એ તમામે તમામ મિત્રો આપણે સ્ટેપ બાય સ્ટેપ જે પણ માહિતી આવે છે, જેટલા પણ એજ્યુકેશનના લગતા વિડીયો છે આરોગ્યના, એ તમામે તમામ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં આપણે મૂકતા આવ્યા છે. અને બધી વસ્તુ આપણે ડિટેલથી જે પરીક્ષા લક્ષી છે, જે મોસ્ટ આઈએમપી છે તે આપણે દર્શાવી છે. અને આ ભરતી છે મિત્રો, એના મુજબ આપણે ખ્યાલ પડશે કે પરીક્ષાની તૈયારી કેવી રીતના કરવાની સ્ટેપ બાય સ્ટેપ. એ ચોક્કસ રણનીતિ સાથે હું જાણ કરીશ આપ સૌને, ચોક્કસ રણનીતિ. ચાલો ધ્યાન આપો કઈ કઈ પરીક્ષાઓ છે. તો જાહેરાત ક્રમાંક મુજબ વર્ષ બે હજાર પચીસ છવ્વીસ દરમિયાન લેબોરેટરી ટેકનિશિયન, જે મિત્રો લેબોરેટરી ટેકનિશિયન ની ભરતીમાં જોડાવા માંગે છે, ટોટલ તેતાલીસ જગ્યા મૂકી છે, ધ્યાન આપો. હવે પ્રસિદ્ધ થયા તારીખ સંભવિત માસ કયો હશે? તો બે હજાર પચીસ ત્રણ બે હજાર પચીસ, પચીસ ત્રણ બે હજાર પચીસ, ધ્યાન આપો. આ સંભવિત માસ અને પરીક્ષા સંભવિત તારીખ મિત્રો ધ્યાન આપો ઓક્ટોબર બે હજાર પચીસ અને પરિણામનો સંભવિત માસ નવેમ્બર બે હજાર પચીસ, ધ્યાન આપો. એટલે ઓક્ટોબરની અંદર મિત્રો, ઓક્ટોબરમાં મહિનાની અંદર ભરતી આવવાની સંભવિત તારીખો છે મિત્રો, ધ્યાન આપો. અને એનું પરિણામ છે નવેમ્બર બે હજાર પચીસ ની અંદર જાહેર થશે મિત્રો, આ ધ્યાન આપો. ત્યાર પછી સ્ટાફ નર્સ, જે બહેનોએ જીએનએમ નો કોર્સ કરીને બેઠી છે, જે બહેનોએ બીએસસી નર્સિંગ નો કોર્સ કરીને બેઠી છે, તેવી બહેનો માટે બહુ જ આનંદના અને શુભ સમાચાર કહી શકાય. બહુ જ આનંદના સમાચાર છે મિત્રો, ધ્યાન આપો. ટોટલ સ્ટાફ નર્સની આ એક સંભવિત જગ્યાઓ દર્શાવી છે, આ જગ્યામાં વધારો જોવા મળશે મિત્રો, ધ્યાન આપો. પરીક્ષાનો સંભવિત તારીખ છે ઓક્ટોબર બે હજાર પચીસ અને પરિણામનો સંભવિત માસ કયો રહેશે? તો નવેમ્બર બે હજાર પચીસ. એટલે ખ્યાલ પડી ગયો આપને આપણે તૈયારી કઈ રીતના કરવાની, સંપૂર્ણ રણનીતિ હું માહિતીગાર કરીશ આપ સૌને. ચાલો આગળ. ત્યાર પછી આગળ ફિમેલ હેલ્થ વર્કર, જે બહેનોએ એએનએમ નો કોર્સ કરેલો છે, ઓક્ઝિલરી નર્સિંગ મિડવાઇફરીનો કોર્સ કરેલો છે, એએનએમ નો કોર્સ કરેલો છે, તેવી બહેનો માટે F H W female health worker, આ ભરતી પણ ટોટલ ત્રણસો ચોવીસ સંભવિત જગ્યાઓ છે મિત્રો, આ ધ્યાન આપો. સંભવિત જગ્યાઓ છે. કેવી જગ્યાઓ છે? સંભવિત જગ્યાઓ છે. આમાં વધારો જોવા મળશે મિત્રો. એની જે નવેમ્બર બે હજાર પચીસ ની અંદર ભરતી આવવાની શક્યતાઓ રહેલી છે મિત્રો, નવેમ્બર બે હજાર પચીસમાં, અને રિઝલ્ટ છે એનું એ ડિસેમ્બર બે હજાર પચીસમાં તો નિમણૂક પત્રો મળી જાય તેવી સંભવિત તારીખ દર્શાવી છે મિત્રો, નવેમ્બર થી ડિસેમ્બર સુધીની મિત્રો, ધ્યાન આપો. ત્યાર પછી તેવી ને તેવી બીજી છે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર. કઈ છે? Multipurpose health worker. આ બંને કેવી છે? કોમન છે, F H W અને M P H W, આ બંને કોમન ભરતી છે મિત્રો. એની પણ સંભવિત જગ્યા કેટલી? બસો બે દર્શાવી છે. આ બધો વધારો જોવા મળશે મિત્રો, આ સંભવિત દર્શાવી છે. એની ભરતી પણ નવેમ્બર બે હજાર પચીસમાં અને ડિસેમ્બર બે હજાર પચીસ સુધી નિમણૂક પત્રો મળી જશે. આ સંભવિત તારીખો દર્શાવી છે. હવે ધ્યાન આપો, આ બંનેમાં શું ક્વોલિફિકેશન માંગે છે તે અગત્યનું છે.
તો F H W માટે A N M નો કોર્સ માંગે છે. કયો કોર્સ? A N M નો કોર્સ, તેમજ બાર પાસ, બાર પાસ તેમજ A N M નો કોર્સ, તેમજ ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં રજીસ્ટ્રેશન હોવું જરૂરી છે. રજીસ્ટ્રેશન હોવું જરૂરી છે, કમ્પલસરી છે મિત્રો. આટલું ક્વોલિફિકેશન માંગે છે આ ભરતીનું ફોર્મ ભરવા માટે, આટલું ક્વોલિફિકેશન માંગે છે. તેમજ જે મલ્ટીપર્પઝ વર્કર છે, આ ભરતી છે તેના માટે આ ધ્યાન આપો, જેને M P H W તરીકે આપણે ઓળખીએ છીએ, તેમજ સેનેટરી ઇન્સ્પેક્ટર તરીકે ઓળખીએ છીએ. M P H W અને સેનેટરી ઇન્સ્પેક્ટર તરીકે આપણે ઓળખીએ છીએ. આ બંનેમાં મિત્રો ધ્યાન આપો, એસઆઈ નું સરકાર માન્ય સરકાર માન્ય સંસ્થામાંથી કોર્સ કરેલો હોવું જરૂરી છે. શું કરેલો? કોર્સ કરેલો હોવું જરૂરી છે. સરકાર માન્ય સંસ્થામાંથી કોર્સ કરેલો હોવો જરૂરી છે. આ એનું ક્વોલિફિકેશન ક્વોલિફિકેશન છે. અને આના લગતા જે વિડીયો છે, શું શું પરીક્ષામાં પૂછાઈ શકે, એ ઓલરેડી આપણા યુટ્યુબ ચેનલની અંદર આપણે ઓલરેડી વિડીયો મૂકી દીધેલો છે. એ જે મિત્રો નવા છે તે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, તેમજ લાઈક આપવાનું ચૂકતા નહીં. અને આ બંને વિશે જો ડિટેલથી તમે માહિતીગાર થવા માંગો છો તો ઓલરેડી આપણે A N M નો એટલે F H W નો તેમજ M P H W નો આ બંને વિડીયો મેં મૂકી દીધેલા છે ઓલરેડી. આ બંને વિડીયો આપણે ઓલરેડી મૂકી દીધેલા છે, બરાબર? ચાલો, ત્યાર પછી આગળ ત્યાર પછી આગળ મિત્રો ધ્યાન આપો, બહુ જ અગત્યની, જેની મિત્રો રાહ જોઈને બેઠા હતા, બરાબર છે? આ પરીક્ષાનો સંભવિત તારીખ દર્શાવી દીધી છે, ધ્યાન આપો. પરિણામનો સંભવિત માસ કયો રહેશે? હવે ફિમેલ હેલ્થ વર્કરની આપણે વાત કરીએ મિત્રો, તો ફિમેલ હેલ્થ વર્કર છે એ ડિસેમ્બર બે હજાર પચીસમાં જાહેરાત પ્રસિદ્ધ થવાનો સંભવિત માસ કયો રહેશે મિત્રો? તો ડિસેમ્બર બે હજાર પચીસમાં, ડિસેમ્બર બે હજાર પચીસમાં. અને પરીક્ષાનો સંભવિત તારીખ કઈ રહેશે? તો મે જૂન બે હજાર છવ્વીસમાં, મે જૂન બે હજાર છવ્વીસમાં પરીક્ષાની સંભવિત તારીખ અને પરિણામ છે એ જુલાઈ બે હજાર છવ્વીસમાં મળી જવાનું છે. એટલે જેટલા પણ બહેનો તૈયારી કરી રહ્યા છે, હવે ગભરાવાની કઈ જરૂર જ નથી. હવે માત્ર ને માત્ર આપણે તૈયારી કરવાની છે. શું કરવાની છે? તૈયારી કરવાની છે. અને તમારી તૈયારી માટે હું બેઠો જ છું.
તમારે કોઈ પણ માહિતી કાર્ડ જોઈતી હોય તો આપણી એપ્લિકેશન ડિસ્ક્રિપ્શનમાં દર્શાવી દીધી છે, તેમજ આપણી ટેલિગ્રામ પણ દર્શાવી દીધી છે, બરાબર છે? એટલે જે બહેનો ફિમેલ હેલ્થ વર્કરની તૈયારી કરવા માંગે છે તે અમારો કોન્ટેક્ટ કરી શકે છે. જે બહેનો F H W ની તૈયારી કરે છે તે અમારો કોન્ટેક્ટ કરી શકે છે. હવે સ્ટેપ બાય સ્ટેપ, કારણ કે જાહેરાત પ્રસિદ્ધ થવાનો સંભવિત માસ આવી ગયો છે ડિસેમ્બર બે હજાર પચીસમાં અને સંભવિત પરીક્ષાનો સમય મે જૂન બે હજાર છવ્વીસમાં. પરિણામની પણ તારીખ જાહેર થઈ ગઈ છે, એટલે જુલાઈ બે હજાર છવ્વીસમાં. મિત્રો, બહુ જ આનંદના સમાચાર છે. જે બહેનો રાહ જોઈને બેઠી હતી કે સાહેબ ક્યારે ભરતી આવશે, સાહેબ ભરતી ક્યારે આવશે, આગળ શું થશે, તો આપણે તારીખો આપી દીધી આપણે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા. હવે માત્ર તૈયારી પર જોર આપવાનું છે આપણે. ચાલો આગળ, ત્યાર પછી ત્યાર પછી મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર, એ પણ ડિસેમ્બરમાં, બંને સેમ જ છે. બંને ભરતીઓ કેવી છે? સેમ જ છે. ધ્યાન આપો, મે જૂનમાં પરીક્ષાનો સંભવિત તારીખ આવી ગઈ છે અને પરિવાર જે પરિણામ છે એ સંભવિતમાં જુલાઈમાં રહેશે બે હજાર છવ્વીસમાં બંને ભરતી માટે. આ બંને કોમન છે ભરતીઓ, ફિમેલ એ બહેનો માટે છે અને મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર એ પુરુષો માટે છે, બરાબર છે? ત્યાર પછી આગળ જે બહેનો વારંવાર મને ફોન કરતા હતા કે સાહેબ અમારી મુખ્ય સેવિકાની ભરતી ક્યારે, વારંવાર ફોન આવતા હતા ટેલિફોનિક કે સાહેબ અમે ઘણા સમયથી મુખ્ય સેવિકાની તૈયારી કરીએ છીએ, તો સાહેબ અમારી ભરતી ક્યારે આવશે? તો તમારે કઈ જ ગભરાવાની જરૂર નથી. જે બહેનો મુખ્ય સેવિકાની તૈયારી કરે છે તેવી બહેનો માટે પણ તારીખ જાહેર થઈ ગઈ છે અને એ પણ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ, ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ. ધ્યાન આપો, કઈ તારીખ આપી દીધી છે? ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ. એટલે માત્ર ને માત્ર જો આપણે એક જ ધ્યેય હોવો જોઈએ, જેમ એકલવ્ય હતો અને એકલવ્યનો એક જ ધ્યેય હતો કે મારે ધનુર્વિદ્યા શીખવી છે, એમ આપણે શું કે મુખ્ય સેવિકાની બહેનો છે એમનો એક જ ધ્યેય હોવો જોઈએ કે મારે બાળકો માટે કંઈક કરવું છે, બાળકો માટે કંઈક, એમના માટે કંઈક કામ કરવું છે અને મારે નોકરીની ફિલ્ડ પસંદ કરવી છે. તેવી બહેનો જો તૈયારી કરતી હોય તો એમનો એક જ ધ્યેય હોવો જોઈએ કે મારે મુખ્ય સેવિકાની નોકરી મેળવી જ લેવી છે. મુખ્ય સેવિકાની નોકરી કેવી કરવી છે? મેળવી જ લેવી છે. અને તમારી બધી બહેનો માટે હું બેઠો છું આની પ્રોપર તૈયારી માટે, મુખ્ય સેવિકાની પ્રોપર તૈયારી માટે હું બેઠો જ છું. તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો, હું ડિટેલથી તમને માહિતીગાર કરું છું. મુખ્ય સેવિકાની તારીખ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં સંભવિત માસ આપી દીધો છે જાહેરાત માટેનો, તેમજ પરીક્ષાનો સંભવિત તારીખ સપ્ટેમ્બર બે હજાર છવ્વીસ. કઈ તારીખ છે? સપ્ટેમ્બર બે હજાર છવ્વીસ. અને પરિણામ ક્યારે જાહેર થઈ જશે મિત્રો? પરિણામ જાહેર થઈ જશે ઓક્ટોબર થી નવેમ્બર મહિનાની અંદર. એટલે ઓક્ટોબર થી નવેમ્બર મહિના બે હજાર છવ્વીસમાં તમારા હાથમાં એક ઓર્ડર હશે ગવર્મેન્ટનો, એક સરકારી કામ કરવા માટેનો એક ઓર્ડર આવી ગયો હશે તમારા હાથમાં. એટલે જે પણ બહેનો જોડાયા છે બહુ જ ડિટેલથી આપણે એક એક કોન્સેપ્ટ ઉપર કામ કરવાના છે. એટલે હવે કંઈ કરવાનું જ નથી, માત્ર ને માત્ર આપણે તૈયારી કરવાની છે. અને તમારી તૈયારી માટે હું બેઠો જ છું ડિટેલથી. તમામે તમામ જે તમારા પરીક્ષા લક્ષી જે સિલેબસ છે, તમારી ફરજો છે, તમારી કામગીરી છે, તમારી લાયકાત છે, તમારે કઈ રીતના કામ કરવાનું છે, એ તમામે તમામ શેડ્યુલ મેં બનાવી દીધું છે. અને તમારા માટે જે બહેનો મુખ્ય સેવિકાની તૈયારી કરે છે તેવી બહેનો માટે આપણે એક સ્પેશિયલ બેન્ચ, એટલે રેકોર્ડેડ બેન્ચ. કેવી બેન્ચ છે? રેકોર્ડેડ સ્પેશિયલ બેન્ચ આપણે ઓલરેડી સ્ટાર્ટ કરી નાખી છે. કેવી બેન્ચ છે? રેકોર્ડેડ બેન્ચ છે. રેકોર્ડેડ બેન્ચ ઓલરેડી સ્ટાર્ટ કરી નાખી છે આપણે. એમાં આરોગ્યના તમામે તમામ મુદ્દાઓનો આપણે સમાવેશ કરી નાખ્યો છે. ટોપિક પ્રમાણે મુદ્દાઓ જે આરોગ્ય ખાસ કરીને તમારી ફિલ્ડમાં પૂછાઈશું, જે આરોગ્યલક્ષી છે, જે બહેનો તૈયારી કરવા જઈ રહી છે, એમાં ખાસ કરીને શું પૂછાય તો આરોગ્યનું જ પૂછાય છે સૌથી વધુ, કારણ કે ફરજના લગતું વધુ પૂછાય. ફરજના લગતું જો ફરજના લગતું જો તૈયારી કરી નાખી તો તમારો પરીક્ષામાં નંબર ફાઇનલ, તમારો પરીક્ષામાં નંબર ફાઇનલ. પણ તમારે કરવું શું પડે? ફરજના લગતી તૈયારી કરવી પડે. આ ધ્યાન આપો. ટોપિક પ્રમાણે મુદ્દાઓનો આપણે સમાવેશ કર્યો છે, આરોગ્યના તમામ તમામ મુદ્દાઓનો સમાવેશ કર્યો છે, તેમજ ઓછી ફીસમાં તમામ મુદ્દાઓનો સમાવેશ. મિત્રો નાઇન્ટી નાઇન રૂપીસ છે ખાલી, નવસો ને નવ્વાણું રૂપિયા. કેટલા રૂપિયા છે? નવસો ને નવ્વાણું રૂપિયા. એટલે જે બહેનો મારી સાથે તૈયારી કરવા માંગે છે, મારા સાથે જોડાવા માંગે છે, માત્ર નવસો નવ્વાણું રૂપિયા છે. કેટલા રૂપિયા છે? નવસો ને નવ્વાણું રૂપિયા. એટલે જે બહેનો મુખ્ય સેવિકાની તૈયારી કરવા માંગે છે તેવી બહેનો મારી સાથે જોડાઈ શકે છે બહુ જ ડિટેલથી. તેમજ જે બહેનો F H W ની તૈયારી કરવા માંગે છે, ફિમેલ હેલ્થ વર્કરની તૈયારી કરવા માંગે છે, તેવી બહેનો માટે પણ આપણે ચૌદસો ને નવ્વાણું રૂપિયા ફીસ છે આપણા જોડે. કેટલી ફી છે? માત્ર ચૌદસો ને નવ્વાણું રૂપિયા. F H W નો કોર્સ પરચેસ કરવા માંગે છે તો એટલે બંને ફિલ્ડ માટે આપણે કોર્સ લોન્ચ કરી નાખ્યા છે.
એક મુખ્ય સેવિકા માટે તો સ્પેશિયલ બેન્ચ છે જ, અને બીજી બેન્ચ FHW જે ફિમેલ હેલ્થ વર્કરની બહેનો છે એમના માટે બીજી બીજી બેન્ચ છે ચૌદસો નવ્વાણું રૂપિયામાં. એટલે કઈ ગભરાવાનું થતું જ નથી. હવે તો જાહેરાત પણ પ્રસિદ્ધ થઈ ગઈ છે, એનું કેલેન્ડર પણ પ્રસિદ્ધ થઈ ગયું છે. માત્ર ને માત્ર આપણે શું કરવાનું છે? તો તૈયારી કરવાની છે. શું કરવાની છે? તૈયારી. હવે આપણે સિલેબસ લઈ લેવાનો છે. મેં આ સિલેબસનો પણ વિડીયો ઓલરેડી મૂકી દીધો છે. આપણા આપણી જે યુટ્યુબ ચેનલ છે એમાં ઓલરેડી મેં વિડીયો મૂકી દીધો છે કે ભાઈ તમારે સિલેબસમાં શું શું પૂછાઈ શકે, મુખ્ય સેવિકાની પરીક્ષાની અંદર કયા કયા પ્રશ્નો આવી શકે, એનો તમામે તમામ સિલેબસ ઓલરેડી આપણી વિડીયોમાં મૂકી દીધો છે આપણી ચેનલની અંદર. એટલે જે બહેનોએ જોયો નથી તે જોઈ લેવું. આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીશું મિત્રો. સ્ટેપ બાય સ્ટેપ તમામે તમામ માહિતી સાથે આપણે મૂકતા છે વિડીયો અને આગળ પણ મૂકતા રહીશું બહુ જ ડિટેલથી. અને જે મિત્રો મારા સાથે અભ્યાસ કરવા માંગે છે તે આ એપ્લિકેશન છે, આ વિડીયો છે જે યુટ્યુબ વિડીયો, એના ડિસ્ક્રિપ્શનની અંદર ઓલરેડી આપણે એપ્લિકેશન આપી દીધી છે. એ એપ્લિકેશન તમે ઇન્સ્ટોલ કરી શકો છો. તેમજ પ્લે સ્ટોરમાં જઈને પણ તમે application Mayank Nayak nursing academy તમે સર્ચ કરી અને ઇન્સ્ટોલેશન કરી શકો છો, તેમજ આ કોર્સ પરચેસ કરી શકો છો. ચાલો આપણે મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. જય જય ગરવી ગુજરાત, દીપી અરુણ પ્રભાત.